એક વખતની વાત છે, સંત કબીરજી પોતાના હાથે ગૂંથેલો ટાંકો તે બજારમાં વેચવા જતા હોય છે. ત્યારે પાછળથી આવીને માતા લોહીજી તેમને કહે છે કે આજે ઘરમાં કરિયાણાનો સામાન બધો જ પૂરો થઈ ગયો છે, એટલે તમે જ્યારે ટાંકો વેચીને આવો ત્યારે આપણા ઘર માટે કરિયાણાનો સામાન લેતા આવજો, કારણ કે ચોખા, ખાંડ, ઘી, ગોળ બધું જ આપણા ઘરમાં રાશનનો સામાન પૂરો થઈ ગયો છે. કરિયાણાની એક પણ વસ્તુ આપણા ઘરમાં છે નહીં. એટલે આપણા મા બાપ તો ભૂખ સહન કરી લેશે, પરંતુ આપણા બાળકો કમાલ અને કમાલી ભૂખ સહન નહીં કરી શકે. ઘરમાં ખાવા માટે હવે કાંઈ વધ્યું નથી. એટલે સંત કબીરજી કહે છે કે ચોક્કસ જો સારા એવા ભાવે કાપડનો ટાંકો વેચાઈ જશે તો હું આવતી વખતે કરિયાણાનો સામાન લેતો આવીશ. એટલે માતા લોહીજી કહે છે કે સારા એવો ભાવ આવે કે ન આવે, પરંતુ જે ભાવ આવે તે ભાવે કાપડનો ટાંકો વેચી નાખજો અને ઘર માટે કરિયાણાનો સામાન તમે લેતા આવજો. એટલે સંત કબીરજી હામાં માથું હલાવતા બજારમાં નીકળી જાય છે. જ્યારે માર્કેટમાં પહોંચે છે અને કાપડ વેચવાની તૈયારી કરે છે, ત્યાં જ પાછળથી એક અવાજ આવે છે કે વાહ ભગતજી, કાપડ તો બહુ સરસ ગૂંથ્યું લાગે છે. એટલે પાછળ ફરીને જોવે છે તો એક ભિખારી હોય છે. એટલે ભિખારી કબીરજીને કહે છે કે મારી પાસે કપડાં નથી, જો તમે આમાંથી કાપડ આપો તો મારે કપડાનું કામ થઈ જાય. મારી પાસે પહેરવા માટે કપડાં નથી અને આ ઠંડીની મોસમ છે, જો તમે આમાંથી કાપડ આપશો તો હું સારું એવું કપડું મારા માટે સીવડાવી લઈશ. એટલે કબીરજી પણ કહે છે કે તમારે કેટલું કાપડ જોઈશે? એટલે તે ભિખારી કહે છે કે મારે આટલા માપનું કાપડ જોઈશે. અને જ્યારે કબીરજી ટાંકો માપે છે તો ટાંકામાં પણ એટલું જ માપ હોય છે. એટલે કબીરજી વિચાર્યા વગર તે ભિખારીને પોતાનો ટાંકો જે કાપડનો હોય છે તે દાનમાં આપી દે છે. પછી પાછળ ફરીને જોવે છે તો તેને વિચાર આવે છે કે માતા પિતા પણ ભૂખ્યા છે, મારા બાળકો પણ ભૂખ્યા છે. એટલે તેમને માતા લોહીજીએ કહેલી વાત પણ યાદ આવે છે કે જ્યારે પાછા ફરો ત્યારે કરિયાણાનો સામાન પણ લેતા આવજો. એટલે હવે સંત કબીરજી ચિંતામાં આવી જાય છે અને તે ચાલતા ચાલતા ગંગા ઘાટ પર પહોંચે છે અને ત્યાં જઈને મનમાં વિચારે છે કે મારો રામ આખી દુનિયા ચલાવે છે તો મારું ઘર પણ ચલાવશે. મારા ઘરમાં જે કરિયાણાનો સામાન ખાલી થઈ ગયો છે તે પણ પહોંચાડજે. હવે મારે ચિંતા કરવાની જરૂર નથી, ચિંતા મારો રામ કરશે. એટલે હવે ભગવાન શ્રી રામને ચિંતા થાય છે કે મારો ભક્ત દુઃખી છે, એટલે મારે ગમે તેમ કરીને મારા ભક્તનું દુઃખ દૂર કરવું પડશે. એટલે હવે ભગવાન શ્રી રામ એના સેવક બનીને કબીરજીના ઘરે આવે છે અને તેમનો દરવાજો ઠપકારે છે. દરવાજો ઠપકારવાની સાથે જ માતા લોહીજીએ દરવાજો ખોલ્યો અને પૂછ્યું કે તમે કોણ છો? એટલે ભગવાન કહે છે કે હું સંત કબીરજીનો સેવક છું, તેમણે કરિયાણાનો સામાન મગાવ્યો હતો તે દેવા આવ્યો છું. એટલે હવે લોહીજી વિચારે છે કે કાપડનો ટાંકો હતો તે સારા ભાવે વેચાણો હશે, એટલે કરિયાણાનો સામાન કબીરજીએ મેકલાવેલો છે. એટલે લોહીજી તેમને જગ્યા બતાડે છે કે આ જગ્યાએ કરિયાણાનો સામાન રાખી દો. એટલે ભગવાન તેમના સેવકોને કહીને સામાન તેમના ઘરમાં રખાવા લાગે છે. ધીમે ધીમે ઘર આખું ભરાવા લાગે છે. તેમાં નાસ્તો પણ એટલો બધો હોય છે, મેવા, સૂકા મેવા, મીઠાઈઓ, ગોળ, ખાંડ કટ્ટાના કટ્ટા ઉતરે છે. માતા લોહીજી હવે આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલો બધો સામાન છે તો હવે તેને બીજી કઈ જગ્યાએ રખાવવું? એટલે અલગ અલગ જગ્યાએ બધો સામાન રખાવા લાગે છે. માતા પિતા નીરુ અને નીમા પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આટલો બધો કરિયાણાનો સામાન, આ તો કેટલા વર્ષો સુધી ચાલશે, આ તો વર્ષોના વર્ષો આમાં વીતી જશે, એટલો બધો સામાન છે. એવું લાગે છે કે સરકારે સારો એવો ભાવ આપ્યો છે. આપણા કાપડના ટાંકાનો સરકારે સાચે જ સારો એવો ભાવ આપ્યો છે, એટલે આપણી હવે દુઃખના દિવસો દૂર થયા. એવું લાગે છે કે હવે આપણે અમીર થઈ જઈશું. એટલો બધો સામાન. હવે માતા લોહીજી કહે છે કે હવે તમે ઊભા રહી જાઓ, હવે આ સામાન ક્યાં મૂકવો તે મારે વિચારવું પડશે ને હજી સુધી કબીરજી ઘરે આવ્યા નથી. એક બાજુ કમાલ અને કમાલી ક્યારેક ખાંડ ખાય છે, ક્યારેક ગોળ ખાય છે, તો ક્યારેક સૂકા મેવાના આખે આખા થેલા ભરી ભરીને ખાવા લાગે છે. બંને બહુ જ ખુશ હોય છે. બંને બાળકો એટલા બધા ખુશ હોય છે કે તેણે આજ સુધી ક્યારેય આવું ક્યારેય મીઠાઈ ન ખાધી હોય તેવી મીઠાઈ પણ તેમને જમવા મળે છે. એટલે માતા લોહીજી કહે છે કે હવે તમે ઘડીક ઊભા રહી જાઓ, હવે સંત કબીરજીને અમારે ગોતવા જવા પડશે, કારણ કે તે સવારના ગયા છે ને હજી સુધી સાંજ થઈ ગઈ તો પણ તે ઘરે પાછા ફર્યા નથી. એટલે હવે આ સેવક ભગવાન, જે સેવકના રૂપમાં ભગવાન હોય છે તેમને એટલે લોહીજીને કહે છે કે તે ગંગા કિનારે સમાધિમાં લીન છે. એટલે આખો પરિવાર આ સાંભળતા જ તરત ગંગા કિનારે પહોંચે છે અને ત્યાં જઈને કબીરજીની સમાધિ ભંગ કરાવે છે. એટલે આખા પરિવારને સામે ઊભેલા જોઈને કબીરજી પાછા ચિંતામાં આવી જાય છે અને કહે છે કે ખરેખર આ લોકોને કંઈ ખાવાનું નથી મળ્યું, એટલે મને શોધતા શોધતા ગંગા કિનારે આવી ગયા. એટલે એટલામાં જ તે માતા કહે છે કે તેમની માતાથી રહેવાનું નહીં, એટલે કહે છે કે તે એટલો બધો રાશનનો સામાન મેકલાવ્યો કે ઘરમાં જ સંભાળવા માટેની જગ્યા નથી. શું સરકારે એટલો બધો સારો ભાવ આપ્યો છે? એટલે હવે કબીરજી હસવા લાગ્યા અને કબીરજી કહેવા લાગ્યા કે આમાં નક્કી મારા રામે કંઈક ખેલ કર્યો છે. એટલે કબીરજી હસતા હસતા કહે છે કે તે સરકાર છે જ એવી, જ્યારે તે આપવા બેસે છે ત્યારે સામે લેવાવાળા થાકી જાય છે. મારો રામ છે જ એવો, જ્યારે તે દેવા બેસે છે ત્યારે લેવાવાળા થાકી જાય છે. એટલે દોસ્તો, કબીરજી પોતાના પરિવારને સમજાવે છે કે ભગવાન ક્યારેય પોતાના ભક્તને દુઃખી થવા દેતો નથી. જ્યારે પોતાના ભક્તનો પરિવાર પોતે તેમનો ભક્ત દુઃખી હોય ત્યારે તે જોઈ શકતો નથી પોતાના ભક્તને દુઃખી. એટલે તે સ્વયં પોતાના ભક્તને ખુશ કરવા માટે આવી જાય છે, પોતાના ભક્તનું દુઃખ દૂર કરવા માટે આવી જાય છે.
એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે ભગવાનને તમે સાચા હૃદયથી જો યાદ કરો છો તો ભગવાન સ્વયં તમારું કાર્ય કરવા માટે આવે છે. કારણ કે ભગવાન ક્યારેય તમને દુઃખી જોઈ શકતા નથી અને આપણે તો ભગવાનના સંતાનો છીએ, એટલે ભગવાન ક્યારેય આપણું ખરાબ થાય, આપણને ખરાબ કરી શકે તેવું ક્યારેય વિચારતા પણ નથી. જો આપણે સાચા દિલથી તેમને પુકારીશું તો તે ચોક્કસ સ્વયં પોતે મદદ કરવા માટે, આપણી મદદ કરવા માટે આવી જશે. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક સમજવા જેવું લાગ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.